આજે 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ગઢિયા ગામે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે એકઠા થયા છીએ. આજે આપણે આઝાદી મળ્યાના 79 વર્ષ થયા છે. આ આઝાદીમાં જેમણે પોતાનું લોહી રેડી અને પોતાના પરિવારની ચિંતા કર્યા વગર જેણે શહીદી હોરી છે એવા શહીદો અને એને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને એમનું જે સપનું છે એ સાકાર કરવા માટે દર વર્ષે આપણે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરીએ છીએ. આ ઉજવણીના ભાગરૂપે ગઢિયા મુકામે હાજર રહેલ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વિરમભાઈ, રાણપુર ગ્રામ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી હરપાલસિંહ, તાલુકા પ્રમુખ શ્રી જનકબેન, પદાધિકારીઓ તમામ, તમામ ગ્રામજનો, ભાઈઓ બહેનો, આદરણીય શિક્ષકો અને વાલા બાળકો, તાલુકા કક્ષાએ થાય છે એ માટે આપણે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ ધન્યવાદ કરશું. કારણ રાણપુર તાલુકો અમદાવાદમાં હતો અને આજે 15મી AUGUST 2013ની અંદર એમનો બોટાદ જિલ્લામાં સમાવેશ થયો. જ્યારે તાલુકા કક્ષાએ દરેક કાર્યક્રમની ઉજવણી થાય અને તાલુકાના દરેક ગ્રામજનો સહભાગી બને તેમજ છેવાડાના લોકો સુધી રાષ્ટ્રીય ભાવના ઊભી થાય તેમજ જે પ્રવૃત્તિ સરકાર દ્વારા થાય છે એની દરેક ગ્રામ લોકો ત્યારથી એમની આ પહેલ કરી અને દરેક ગામે આ ઉજવણી થાય છે. એ ઉજવણી એટલા માટે આપણે ગ્રામ્ય કક્ષાએ થાય છે કે જેણે શહીદી હોરી છે એ લોકોનું સન્માન મળે અને જે લોકો આમાં આઝાદી પૂર્વે જે એમને શહીદી માટે જે પ્રયત્નો કર્યા છે એને આપણે યાદ કરીએ. આ તબક્કે હું રાણપુર તાલુકાના આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીને યાદ કરવાનું નહીં ભૂલું. આજે એને આપણે સત સત નમન કરીએ. આ રાણપુરની એ ભૂમિ છે કે જેણે આખા દેશને આઝાદી માટે પ્રેરિત કર્યા છે. જ્યારે 1932ની અંદર ગાંધીજી ગોળમેજી પરિષદમાં જતા હતા ત્યારે મેઘાણીજીનું જે એક કટોરો પી જજો ઝેરનો એ કાવ્ય પ્રસિદ્ધ થયું અને ગાંધીજીએ પણ લખ્યું કે ભાઈ આણે મારી સાથે પણ નથી રહ્યા, પણ મારી અંતઃવેદના અને અક્ષરો અક્ષર એમણે કાવ્યભૂત કરી છે, એટલે એમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું છે. એમને આપણે ક્યારેય નહીં ભૂલીએ. એ પ્રેરણારૂપ પુરુષોની જે મહેનત હતી એ મહેનતને આગળ વધારતા આપણે આજે એટલા વર્ષો થયા છે, પણ છતાં એમને આપણે ભૂલી નહીં શકીએ. આપણા વડાપ્રધાનશ્રીની એક જ નેમ છે કે આપણો દેશ સતત વિકાસ કરતો રહે, એના માટે ઘણી બધી યોજનાઓ મૂકી છે. આમાં આઝાદી પછી ઘણા છાયા તડકાઓ આવ્યા છે. છાયા તડકા વચ્ચે પણ આપણે અડીખમ ઊભા છીએ. એનું એક જ કારણ છે કે આપણે એ બધા એક છીએ. કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિના ભેદભાવ વગર જ્યારે કોઈ પણ રાષ્ટ્રની બાબત આવે ત્યારે આપણે સાથે ઊભા રહીએ છીએ. હમણાં બનેલો પહેલગામમાં બનેલો બનાવ ખૂબ જ પડોશી દેશોની ક્રૂર નીતિ અને આપણે બધા શોકમગ્ન હતા, ત્યારે ઓપરેશન સિંદૂર દ્વારા જે આપણે કાર્યવાહી કરી છે, આજુબાજુના દેશો અને તમામને જે ભારતની શક્તિનું પ્રદર્શન કરાવ્યું છે. આ તબક્કે આપણે આપણા કર્નલ સોફિયાને પણ યાદ કરવા નહીં ભૂલીએ, કારણ કે એણે સ્ત્રી શક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એટલે જે મા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈથી માંડીને સોફિયા કર્નલ સુધી જે સ્ત્રી શક્તિ છે એ આપણા દેશમાં પડી છે, બસ એમને ઉજાગર કરવાની છે. આજે જે બહેનો છે, આજે આપણા જ તે તાલુકાના જે તાલુકા પ્રમુખ છે બેન છે, આપણા તલાટી કમ મંત્રી પણ અહીંયા બેન છે, તો સ્ત્રીઓને કોઈ ઓછું આંકવાનું નથી. આપણા માનનીય વડાપ્રધાન શ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રીશ્રીની કન્યા કેળવણીનો અભિગમ ખરેખર આ જોઈએ તો આપને એમ થાય કે સાર્થક થયો છે. આપણે આઝાદી મળી છે, આપણો દેશ આઝાદ થયો, પણ આપણું બંધારણ અમલમાં નહોતું. આપણા માનનીય ભીમરાવ આંબેડકર સાહેબ કે જેમણે ખૂબ જ મહેનત કરી અને 26મી જાન્યુઆરી 1950માં આપણું બંધારણ અમલમાં આવ્યું. બંધારણમાં એમણે એક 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 બાબતની ખૂબ જ કાળજી લઈ અને એટલી મહેનત લીધી છે કે છેવાડાના દરેક નાગરિકને ન્યાય મળે, દરેક લોકોને સ્વતંત્રતા મળે, પોતાને જીવવાનો અધિકાર મળે, આના માટે ખૂબ જ પ્રયત્નો કર્યા છે. બંધારણમાં આપણે ઘણા બધા હકો આપ્યા છે, પણ બંધારણના હકોની સાથે આપણી કેટલીક ફરજો પણ છે, એ પણ આપણે અદા કરવી રહી. જેમ હક મળે છે એમ આપણી ફરજ છે. આપણે રાષ્ટ્રહિતમાં જ્યારે પણ હાકલ પડી છે ત્યારે બધા સાથે રહીને ઊભા રહીએ છીએ, કોઈ ધર્મ, જ્ઞાતિ, જાતિ ભેદભાવ વગર ઊભા રહીએ છીએ. સાથે દેશના વિકાસમાં પણ આપણો એટલો જ ફાળો જરૂરી છે. આ વર્ષે આપણી ગુજરાત સરકાર દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી, તિરંગા યાત્રા, પ્રાકૃતિક ખેતી તરફ પણ એક વલણ રહ્યું છે કે જે ઝેરી ઔષધિઓના કારણે જે પાક ઊભો થાય છે અને આપણે જે ખાવામાં લઈએ છીએ એના કારણે આપણે કેટલા પ્રકારના રોગો થાય છે, એની જગ્યાએ પ્રાકૃતિક ખેતી અપનાવીએ. પ્રાકૃતિક ખેતી માટે આપણે સરકાર દ્વારા ખૂબ જ પ્રયત્નો થાય છે. ગ્રામ્ય લેવલે ખેડૂતોને પૂરતું પોષણક્ષમ ભાવો મળે તેમજ એમનું ઉત્પાદન સારી રીતે વેચાણ થાય એના માટે પણ ખૂબ પ્રયત્નશીલ છે. દરેક ગામડાના કોઈ પણ બાળક શિક્ષણથી ન વંચિત રહે એના માટે સરકાર સતત પ્રયત્નો કરે છે. જ્યારે સરકાર આટલા પ્રયત્નો કરતી હોય, સામે આપણી પર ફરજ બને છે, કારણ કે કોઈ એક હાથે તાળી પડતી નથી. સરકારની યોજનાઓ એનું અમલીકરણ થાય છે, પણ જ્યાં આપણે પણ એની ખામી દેખાય ત્યારે આપણે જરૂર આગળ આવી અને એનું ધ્યાન દોરવું જોઈએ. કોઈ પણ કમ્પ્લેન હોય, સરકારે મધ્યાહન ભોજન યોજના દ્વારા બાળકોને પૂરતું પોષણક્ષમ ભોજન મળે એવી સરસ યોજના કરી છે, તો દરેક બાળકો ભોજન મધ્યાહન ભોજનનું લે અને એનો વિકાસ થાય. કોઈ પણ માતા કુપોષિત ના રહે અને માતા કુપોષિત હોય તો એના બાળકો પણ કુપોષણનો ભોગ ન મળે એના માટે આંગણવાડીમાં પૌષ્ટિક ખોરાક દ્વારા બાળકોને પૂરતું પોષણ મળે એના માટે પણ સરકાર સતત પ્રયત્નશીલ રહે છે. સરકાર સતત તમારી ચિંતા કરતી હોય છે, ત્યારે આપણી પણ ફરજ બને છે કે આપણે દરેક યોજનાનો સારી રીતે લાભ લઈએ, સહભાગી બનીએ. આજના તબક્કે આપણા શહીદો જેમણે આઝાદી માટે પોતાને લોહી રેડ્યું છે, શહીદ ભગતસિંહ, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, આ જેમણે આપણે ખૂબ જ યાદ, જેટલા શહીદોને યાદ કરીએ એટલું ઓછું છે, કારણ કે એમણે હંમેશા એક સુંદર અને સ્વચ્છ ભારતનું સપનું જોયું છે. તો એમનું સપનું પૂરું થાય એ આપણી ફરજ છે. આ તબક્કે આપણે આપણા શહીદોને નમન કરીએ અને આપણે મળેલી આઝાદી એમનું સપનું વ્યર્થ ન જાય એના માટે આપણે સતત પ્રયત્નો કરીએ. દેશનો સતત વિકાસ થાય અને આપણા તાલુકાનો વિકાસ થાય અને આપણા ગામનો વિકાસ થાય એના માટે આપણે સતત કટિબદ્ધ રહીએ અને સરકારની દરેક યોજનામાં સહભાગી થઈએ અને આ તબક્કે સત સત નમન કરીએ. જય હિન્દ.